દિપડાની દહેશત યથાવત. સિહોરનાં ખાંભા ભડલી વચ્ચે પશુનું મારણ કરવામાં આવ્યું.
સિહોરનાં ખાંભા ભડલી વચાળે વાડી વિસ્તારમાં દીપડાએ બે વાછરડી પર હુમલો કરતા એકનું મોત થયું, જ્યારે અન્ય પશુ ઈજાગ્રસ્ત બન્યું. આમ આ વિસ્તારમાં દીપડાનો કાયમી વસવાટ થયો હોય તેમ લાગી રહ્યું છે. નજરે જોનાર લોકોનું કહેવું છે કે આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દીપડા જોવા મળી રહ્યા છે. ખેડૂતે આ અંગેની જાણ વન વિભાગને કરી છે, જેથી વન વિભાગ પણ આ વિસ્તારમાં પેટ્રોલિંગ શરૂ કરી દીધું છે.
ભીમા કાકાનો છોકરો છે.
ઓળખો છો ને?
ઓળખું મને કીધું.
ન્યૂઝમાં એ જ છે ને આવડે.
આગળ એ કુંડાળામાં જેવા તેવા રહ્યા હોય. યુવા છે એ આમ ઊભી કેડે તો એ ગયો સીધો, આમ બીજે ક્યાંય મળવાનું ને.
માધાભાઈ મારું નામ છે, માધાભાઈ સુરાભાઈ વાઘેલા. રાતે એક વાગ્યે લેટ નહોતી અને આ દીપડો આવ્યો અને હું આ સૂતો હતો એટલે બહાર નીકળ્યો, બત્તી કરી, ઢોર મારા બીજા ઠેકડા સીડ્યા એટલે બત્તી કરી તો અહીંયા મારી નાખી વાસળી.
રાતે પાણી વાળવામાં.
રાતે લેટ નહોતી જ ત્યાં.
અને નીકળે જ છે દીપડો તો ભેગા કર્યા દેકારો કરીને, એટલે હંધા આવ્યા પછી ભાગ્યો ભાગ્યો એટલે આ દશે ગયો. અને પછી લેટ વાળા આવ્યા, પછી લેટ આપી, પછી પછી લેટ આપી એને કે લેટ નથી એટલે આ બધું બનાવ બની ગયો. નકર આ માથે મારા ગલો જપતો જ હોય.
થોડીક લાઇટની તકલીફ છે એવું બોલ.
અને થોડીક લેટની બહુ તકલીફ છે અમારે અહીંયા,
ખેડૂતને રાતે પાણી વાળવું રહેવું પડે.
એટલે જે રાતે અમારે પાણી ન વાળવું પડે એમ જ આવે છે લેટ. પણ આ કાલ ગમે એમ થયું નહોતી લેટ રહેતી, આ ગઈ રહેતી. આ અમારી દલીલ છે.
બોલો.
અમે અવારનવાર કામ કરતા હોઈએ તો જનાવર અમારા બૈરા છોકરાને હેરાન કરે છે, તો આ જનાવરને ફરજ ખાતાવાળાને પકડવું અમારી નમ્ર વિનંતી છે. અવારનવાર આવે છે આવું આવી વાત થઈને પાડોશી દેકારા કરીને ઘણી વખત કાઢ્યું, પણ આ તો લેટના ઇસ્યુ નથી એટલે મારણ અમારી વાડીમાં કરી નાખ્યું ઘરે.
ગઈ રાતે બે મારણ એક દિવસ
અને એક એક રાતમાં બે મારણ કર્યા. એક દશામાની વાડી આગળ ધરમશીભાઈ મગનભાઈ, એનો વાસણાનું આજના આજ મારણ કર્યું, બાર વાગે એનું કર્યું, તે પછી અમારું અહીંયા એક વાગે કર્યું.
દશામાં.
દાદા, વાછરડીની કિંમત કેટલી હશે?
વાસણ કેમ તો દસ હજાર રૂપિયા ગણાય.
ગીર વાસળી હતી. આખું.
બોલું ભાઈ ધરમશીભાઈ,
તમારે કહેવાનું.
આ જનાવર હું અહીંયા સૂતો હતો એટલે અહીંથી આવ્યું, આવીને સીધું વાસળીને પકડી, એટલે વાસળી બે વખત આમ બોલી એટલે હું જાગી. અને બે માણસ હતા, બે માણસ હતા એટલે આ જગ્યાએ ઊભા ઊભા ને એને અને બે માણસે તાણે તાણે નાકલા કર્યા, ગુજરાત તગડી દઈ આમ હુડ હુડ તે વળી ફરી ગયો ને મેં કાંઈ એને એને વસાવ્યો નહીં. એ એટલી બાંગુ એમણે નાખીને હડકારા કર્યા ને સીધો વળી ગયો, વળીને સીધો સીધો વહી.